અને તમામ નારી શક્તિને પ્રણામ કરું છું, વંદન કરું છું. મારા આગળ જે જે આપણી કોલેજની દીકરીઓએ, બ્રિગેડિયર સાહેબ અને એમને બધાએ જે નારી શક્તિ વિશે ઘણી બધી વાતો કરી છે. આપણે જાણીએ છીએ કે હમણાં જ સાહેબ કહેતા હતા, બ્રિગેડિયર સાહેબ, અમે જ્યારે અહીંયા નવદુર્ગાના રૂપની ફોટો જોતા હતા ત્યારે જે નવદુર્ગાના સ્વરૂપો છે આપણને એ ઘણું બધું શીખવી જાય છે. એમાંથી ઘણા બધા સંસ્કારો આપણે જાણ શીખવા જેવા હોય છે. એ ખાલી પિક્ચર નથી, એ આપણને બહુ મોટા સંદેશા આપે છે, સંસ્કાર સંસ્કારોનું સિંચન કરે છે. સંસ્કૃતમાં છે કે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નારીમાં ઘણા બધા રૂપ હોય છે. એક દીકરી જ્યારે મોટી થાય છે, એના લગ્ન થાય છે, ત્યારે એના માતા પિતા, ભાઈ બહેન બધાને છોડી અને સાસરી પક્ષમાં એના પતિ સાથે જાય છે, તો એ પરિવારમાં એ તરત જ ભળી જાય છે. આ નારી શક્તિનો એક જે કહેવાય એ સંસ્કાર છે. એ નોકરી કરતી હોય બેન, ખેતી કામ કરતી હોય, પશુપાલન કરતી હોય, પણ પોતાનું કામ કરીને ઘરે આવે ત્યારે એ અન્નપૂર્ણાનું સ્વરૂપ ધરી અને રસોઈ બનાવે છે, બધાને જમાડે છે, ઘરનું બધું જ કામ એ પોતે કરે છે, ક્યારેય એ થાકતી નથી. જ્યારે એ પોતે બીમાર હોય છે તો પણ એના પરિવારનું એ બહુ મોટું ધ્યાન રાખે છે, બાળકોનું, એના પરિવારોનું કોઈ કચાશ એમાં રહેવા દેતી નથી. એટલે તો એને સહનશીલતાની મૂર્તિ કહી છે. એના માટે જેટલા હમણાં આપણી દીકરીએ જે ગુણગાન ગાયા કે ભગવાનને જ્યારે ગુણ ગાથા લખવા સરસ્વતી માતાજી પૃથ્વીનો પત્ર બનાવીને લખતી હોય ત્યારે ગુણ ખૂટે તો માના ગુણ વિશે લખવાનું કહ્યું છે. માના ગુણ ક્યારેય ઓછા થતા નથી. આપણે કહેવત બી છે કે ભાઈ મા બાપનું ઋણ તો આપણે આપણી પોતાની ચામડીના એમને પગરખા બનાવીને પહેરાઈએ તોય આપણે ઉતારી શકતા નથી, કારણ કે મા એ મા છે. એ નાનપણથી આપણને એને દુનિયા દેખાડી છે, આપણને મોટા કર્યા છે, આપણને એ પોતે ભીનામાં સૂઈ અને આપણને કોરામાં સુવાડ્યા છે, એ ભૂખી રહીને આપણને જમાડ્યા છે, એને પોતાની જરૂરિયાતોને એમાં કોમ્પ્રોમાઇઝ કરીને પણ આપણી જરૂરિયાતોને એને પૂરી કરી છે. તો આજના વર્લ્ડ વિમેન્સ ડે નિમિત્તે આપ સર્વને, નારી શક્તિને વંદન કરું છું. આખા બનાસ પરિવાર તરફથી, આપને ચેરમેન સાહેબ તરફથી અને સમગ્ર બનાસ બનાસ પરિવાર તરફથી નારી શક્તિને શુભેચ્છા પાઠવું છું.